ગતરોજ આવેલ ઢાઢર નદીના પ્રવાહથી ડભોઇ પાસેના રાજલી ક્રોસિંગનો નવીન મુખ્ય માર્ગ ધોવાઈ જતા તંત્ર દોડતું થયું. તાલુકા જિલ્લાના સંલગ્ન અધિકારીઓ સહિત પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું. ધારાસભ્ય શૈલેષ મહેતા પણ સ્થળ પર દોડી આવ્યા. તંત્ર દ્વારા સર્વે હાથ ધરી મુખ્ય માર્ગના ઉખડી ગયેલા ડામરના માર્ગના મસમોટા પોપડા ખસેડવાની કામગીરીની તૈયારી હાથ ધરાઈ. હાલ વડોદરા ડભોઈ વચ્ચે રાજલી ક્રોસિંગ પાસે નવીન બ્રિજ પરથી વાહન વ્યવહાર કાર્યરત છે, ત્યારે બીજી તરફ ધોવાઈ ગયેલા માર્ગનો કાટમાળ ખસેડી બીજી તરફનો માર્ગનો વાહન વ્યવહાર પણ કાર્યરત થાય તે માટે તંત્ર કામે લાગ્યું છે. ઢાઢર નદીના પાણીએ રાજલી ક્રોસિંગ પાસે નિર્માણ પામેલ નવીન માર્ગની પોલ ખોલી. માર્ગ ધોવાઈ જતા માર્ગ નિર્માણમાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠી. તંત્રના અધિકારીઓએ 2 દિવસમાં માર્ગનું સમારકામ પૂર્ણ કરી વાહન વ્યવહાર શરૂ કરાશેનું જણાવ્યું. યોગ્ય સર્વે હાથ ધરી પૂર અસરગ્રસ્તો તેમજ ખેડૂતોના પાકના નુકસાનનું વળતર સરકાર દ્વારા વહેલી તકે ચૂકવવામાં આવે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ મીડિયાના માધ્યમથી અપીલ કરી.
આપણે અત્યારે વડોદરા જિલ્લાના વડોદરા ડભોઈ રોડ પર કુવાવી ગામ પાસે દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી ખૂબ જ આવવાથી આ રોડ અત્યારે ધોવાયેલ છે, આશરે 200 મીટર જેટલો. અને ગામના આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા પાણી કાઢવા માટે આ ડિવાઈડર તોડેલ કે જેથી પાણી સીધો થ્રસ્ટ રોડને નીચે લાગતા અને પાણીનું બહુ બહુ જ વધારે પ્રમાણમાં આ પાણી હોવાથી આ રોડ ધોવાયેલ છે અને અત્યારે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાનું કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
અચ્છા, ડાયવર્ઝન કઈ બાજુ આપેલું છે અને શું છે પરિસ્થિતિ હાલમાં? કેટલા સમયમાં રોડ તૈયાર થશે? લોકોને આ રોડ ફરીથી ક્યારે વાપરવા મળશે?
અત્યારે હાલમાં આ રોડ ફોર લેન છે, તો અત્યારે ટ્રાફિક સિંગલ લેન પર કરી દીધો છે. ટ્રાફિક મુવમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી અને લગભગ 1થી 1.5 દિવસમાં આ રોડ ચાલુ કરવાની ગણતરી છે. અને જો વરસાદ રોકાઈ જાય તો વહેલો થશે, પણ જો વરસાદ ચાલુ રહેશે તો થોડું 1 કે 2 દિવસ થાય એમ છે.
દેવ ડેમમાંથી જે રીતે પાણી છોડવામાં આવ્યા એના કારણે આજે આ ડભોઈ વડોદરા મેઇન રોડ પર નુકસાન થયું છે, કારણ કે જે રીતનો ફ્લો હતો એ નદીના વહેણ કરતાં પણ મોટું વહેણ અહીંયાથી પસાર થતું હતું ગઈકાલે, અને એના કારણે ડિવાઈડર પણ તૂટી ગયા છે, રસ્તાના પણ પોપડા ઉખડી ગયા છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સાથે સાથે જે અહીંયાના ખેડૂતોની જમીનો છે, ખેતીના પાકોને પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે. અત્યારે પલાસવાડા, ભીલાપુર બધે સરપંચ અને તલાટીએ નીકળીને સર્વે કરી રહ્યા છે, પણ સાથે સાથે સરકારને વિનંતી છે કે જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે એમનો પણ સર્વે કરવામાં આવે અને એમને પણ યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે આ કુદરતી આફત છે ને આફતમાં નાના માણસોને વધારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આ તમામને સરકાર તરફથી મદદ રહે એ પ્રમાણે આપના મારફત પણ વિનંતી કરું છું. અને આ તકલીફોનું બંધ થશે ત્યારે સરકારમાં લેખિત પણ રજૂઆત કરીને અહીંના ખેડૂતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરીશું.